લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હે પેલા સમસાન છે આ. અહીંયા.
બ્લોક નો બ્લોક.
ક્યાં?
ગાઈસ, इसको ચેનલ को સબસ્ક્રાઇબ મત કરના.
આવડે બોલે ડેડો હું શું એલા?
ઘા કરવાના છે તો હાથમાં પકડે એટલે હાથમાં પકડે છે ને.
ઈ લાઈ મને ખબર હતી.
મારા બધાને એક નવા બ્લોગમાં. આજે અમારે જવાનું છે મેદાને. મેદાને કોઈ હોય કે ન હોય પણ મારે જવાનું. અમારું ઘર છે કંઈક આવું જોઈ શકો છો. હવે મેદાને જઈને મળી જઈ કેવું છે, રસ્તામાં કંઈક જોઈ જવું હોય તો બતાવે, બાકી તો મેદાને જઈને જ મળશું. Bye bye. મેદાને બધું મેદાન છે, બધા પબ્લિક છે, મેચ રમી રહ્યા છે. અમે પતંગ સખાવી રહ્યા છે માણા બધા. અહીંથી પી સારી દેખાય એમ કીધું. તમારે શરમાવાનું નહીં હોય લા. એનો ભાઈ જ નાખે પોતે જ બોલ બોલ પે તેને ભાઈ જ નાખે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હે
એવું આવે ને.
આ ત્રીજો
રાહુલ આમ તાર રહેવાનું છે.
રોહિત આજુ કહું તું ઘા કર્યા લોગડાઈ દે તોય મારે તોય મારે.
આરામ.
અરે રોહિત ના ઉભો રે, નાથી ગેસ પકડી તો હાલ છે. હાચી વાત હે.
પેલી કે
આ વિસલા રમતા નથી આવડતું ભાઈ, વિસલા રમતા નથી આવડતું. વિસલા નાનો પડે હવે. આ કિશનની સાયકલ તૂટી જાય. વિસલો નાનો પડે થોડો, છોકરા નાનો પડે છે. કીપર ભાઈ આ એડો દડો બડો આવશે તો હેરાન થઈ જાવ. પકડી ગયો એટલે દડા અમે પકડી લયું. હા તે ફોન પકડી. હા આ ડો બીવરાવે એ વિસલો બીવરાવે ડો. અહીંયા રોડ બની ગયો લાગે. હું અંદર જાવિંગ હું કે કીધું આ એક હાથે અકારું સાયકલ હાલ છે કાતી ની આઠ આયા બેન ગયા. પહેલી વખત બ્લોક બનાવીને મેદાને આવ્યો.
મેદાને તો કોઈ છે નહીં શમશાનમાં કા. ઘડી ત્યાં બેસ્યું જોયું કેવું થાય, કંઈક મત થયું ઘડી. હવે અમે જઈશું શમશાનથી બહાર. રસ્તો આવો છે કે પંચર બંચર ન પડે તો સારું. આની સાયકલનો પંચર કરશે તો આવડા ધ્યાન લાગી જાય. અહીંથી સડે તો સારું.
નહીં ચડેલા.
અરે સડે કેમ નહીં હે? હાલે
હા, ચડે.
ફટાફટ. બધું મેદાન છે. એટલે આ શમશાન છે. આ શમશાનનો ગેટ છે, કાંઈક તૂટી ગયો. અમારા ગામમાં પાણી ભરાતું હતું ને, તૂટી ગયો, બહાર નીકળી જાય. હા, હવેડો
એવું ક્રિકેટ રમે.
અહીંયા હવેડો બનાવવાનો તો પણ હવે બેહવાનું બનાવે
નકર ના.
છે પાછો. તે મેં કીધું અમે કારના બ્લોગ બનાવતા હતા, હવે ઘરે જ આવ્યું. એ કે હાલની પાછો એમ.
ઘરે નહીં, મેદાને જઈએ.
હા, એટલે હા મેં ઘરે જતા હતા એમ,
તો પછી મેદાને આવી.
તો એ મને પાછો મેદાને બોલે. इसके लिए हम रिप्ले हो गए, इसके लिए हम आ गए पीछे रिवीजन करने के लिए. આપી દે, આપી દે દડો એને બાંધો એલા.
તું વાય આવી હવે ને વાય રેવા જાવ જા.
આ સાયકલ કેવડી મોટી. અરે નહીં નહીં, નો નડે.
સાયકલ લા દે.
રોઈચા, એ રોઈચા, મારશે હો તારો ડો. એ એવા નખરાન કરવાના તમારે.
ये सब
હે પદા પદા આ તાર પાસે જો કેમ હાલે, કેમ હાલે,
ये सब जानते हैं.
કોણ હાલે? રોજ જો રવિવારે ઈવડે માટે જ આવે કપાનો.
એ ભાઈ, મિની બ્લોક બેન કરી દે ને મારા ભાઈ.
લોક બેન નો થાય હો ભાઈ, તમારી હાટું કઈ નથી જીવતા અમે. અમે અમારી હાટું જીવી છે.
એ ભાઈ, બેન કરી દે ને.
આમ આગળ હાલ. હા એમ ખીજાઈ ગયો.
ઓય, ઓલો બાઉન્ડ્રી બહાર જ ઊભો અંદર રહી.
અંદર રે ભાઈ, બાઉન્ડ્રી ની અંદર રે ભાઈ.
और एक छक्का आता हुआ शानदार बल्लेबाजी.
મને લાગે હવે પદાને બોલઘા કરવા આવું જોઈએ. એક બોલમાં સક્કો તો મેરો નહીં કહેવાય. રોઈ જા, એક બોલમાં સક્કો તો મેરો નહીં કહેવાય.
ગાઈસ, હું તો તમે ઉપર દાડી જાઉં.
એટલે
પકડ પકડ કેસ પકડ કેસ કેસ કેસ.
હવે પદા લઈ લેવાય હો.
અહીંયા.
બ્લોક નો બ્લોક.
લાવા દે બધા, બધા લાવા દે ને, કે હાંજે પબજી નહીં રમીએ કે આપણે. અહીંયા કઈ ખારો બે નહીં.
ઓહો.
Bye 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 bye.
એ.
એની ઘરે જાય, હું મારી ઘરે જાય. હવે અહીંયા ઘરમાં આવું. હવે અમે ફાઇનલી મિત્રો ખાઈ બાઈ લીધું. હવે અમે જાય છીએ નવા ઘરે. કોઈક ગામમાં માણા આવ્યા છે. બધું પબ્લિક છે મેસરમાં એવું. હા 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 તો બધા નવા ઘરે.
એ એન બાપાનો છોકરો છે.
બીજું હું ખાઈ બાઈ લીધું તું, ઘડી જોતા હતા ને ફોન સાથે મૂક્યો હતો. ઘરે પૂગી ગયા છીએ. એટલે આને બ્રેક નથી લાગતી. આ છે મારું નવું ઘર, તેને ખબર ન હોય ને કહી દઉં. હાલે પકડેલા લઈ શકો તમે. બાણું બાણું ઓલું કરી દેલા. બેન બેન કરે. અશોક, અશોક, ના હું કરે?
ગલુડિયા.
ધાબા ઉપર છે.
ગલુડિયા.
ના વીટી સુધી ગલોડી આમ છે. હું કામ માથે હોતી છે. હુવા દે આપણે હું કામ લાયા હું કરે છે લા? હે લા, શું કરે છે? હે લા, હા હું કરે?
વિડિયો બંધ કરી દે ભાઈ તારો.
કપા વીણતો તો ના આવી આવ્યો. કપા માલ તને રજા આપી દીધી છે. હું કે તો ભાઈ બંને અંશને ઠોકાડી દીધી સાયકલ. શરમાઈ દે આ પાછા કે હું કોઈ દેવો કોઈથી શરમાવ નહીં.
કોણ શરમાય છે?
શરમાય નહીં ને આમ ન કરે, શરમાય ક્યારે
हेलो गाइस, इसको चैनल को सब्सक्राइब मत करना।
શરમાય પણ શરમાય તો છે, શરમાતા તો છે. તું બોલ પેલા.
Hello guys.
કેમ આ બધા શરમાય ભાઈ?
તું તારું મોઢું દેખાડીને બોલની પણ અહીંયા હું કેમ દેખાડે?
મારું મોઢું હું દેખાડું? બધા જોયેલું છે, સારું છે. તું હું કામ શરમાય?
કોણ શરમાય છે? કોણ શરમાય ગાઈસ?
હા લે, શરમાય કોણ ગાઈસ?
પતંગ.
મેં શરમા આવેલા. હલો, મેં શરમા આવે ત્યાં ના મળશું હવે બધા. બાય બાય. આવડે બોલે ડેડો. હું શું એલા
ઘા કરવાના છે તો હાથમાં પકડે એટલે, હાથમાં પકડે છે ને એટલે.
ઈ લઈ મને ખબર હતી. તો હાથમાં પકડી દે, ઈ તોય ઘા કર.
કા કરી દે એલા બોલ.
એ તો મારો હાથમાં પકડી દે.
કા કરી એમ તો કીધું તું દઈ દે.
એ તો મારો પકડો ઘા કર.
કાંઈ નહીં, આવડે બોલ દઈ દીધો પાછો. હવે તો ફાઇનલ મિત્રો, હવે આપણે બ્લોગનો એન્ડ કરી નાખ્યો. હવે મળશું નવા બ્લોગ સાથે. તો તબ તક બાય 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 બાય.